વડોદરાની પીસીબી પોલીસ ટીમે કપુરાઈ ચોકડી પાસેથી કારના ચોરખાનામાં સંતાડી રાખેલ દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડી કુલ રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી અન્ય એક શખ્સને વોન્ટેડ જાહેર કર્યો હતો. પીસીબી પોલીસ ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે એક શખ્સ પોતાની કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી ડભોઈ ખાતેથી નીકળી કપુરાઈ ચોકડી થઈ વડોદરા જવાનો છે, જેના આધારે પોલીસે કપુરાઈ ચોકડી ખાતે વોચ ગોઠવી બાતમી મુજબની કાર પસાર થતાં તેને કોર્ડન કરી રોકી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં કાર ચાલક રણજીતસિંહ ઉર્ફે પિન્ટુ જસવંતસિંહ જાદવ હોવાનું બહાર આવ્યું હતું. કારની તલાશી લેતા કારની આગળની લાઇટના ભાગે તેમજ પાછળ ડિક્કીના નીચેના ભાગે બનાવેલ ચોરખાનામાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તેમજ આરોપીએ આ દારૂનો જથ્થો મધ્યપ્રદેશના કટીવાડા ખાતેથી મેળવી વડોદરાના ઠાકોરભાઈ નામના વ્યક્તિને આપવાનો હોવાની કબૂલાત કરી હતી. કપુરાઈ પોલીસે રૂપિયા પિસ્તાળીસ હજાર નવસોની કિંમત ધરાવતી દારૂની બસો સિત્તેર બોટલો, રોકડ રૂપિયા ચારસો, મોબાઈલ ફોન તથા કાર સહિત કુલ એક પોઈન્ટ એકાવન લાખનો મુદ્દામાલ કબજે કરી ઠાકોરભાઈ નામના શખ્સને વોન્ટેડ જાહેર કરી આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.